ભાવનગર શહેરના કાળિયાબીડની પાણીની ટાંકીથી લઈને જવેલ્સ સર્કલની વચ્ચે જ્ઞાનમંજરી વિદ્યાપીઠની બસ દ્વારા એકટીવા ચાલક બે યુવતીઓને હડફેટે લેતા ઈજાગ્રસ્ત થઈ હતી. હાલમાં ચોમાસાનો સમય હોય અને વરસાદ વરસતો હોય તેવામાં પાણીની ટાંકીથી જવેલ્સ સર્કલ વચ્ચે જ્ઞાનમંજરી વિદ્યાપીઠની બસે એકટીવા પર સવાર પ્રાર્થનાબેન અને દેવીબેન નામની બે યુવતીઓને હડફેટે લેતા ઈજાગ્રસ્ત થતા સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. ત્યાંથી ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે.
હા, એ આમ બસ છે, આવડિયા કોકને લઈ ગયા.
એવું છે.
હા.